જિલ્લા યુવા વિકાસ અધિકારી રાજકોટ. આજરોજ નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધાનું આયોજન રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે થયેલ છે, જેમાં ટોટલ ત્રીસેક ટીમોએ ભાગ લીધેલ છે અને અર્વાચીન ગરબા, પ્રાચીન ગરબા અને રાસની સ્પર્ધાઓનું આજરોજ આયોજન થયેલ છે, જેમાં આમના વિજેતા કલાકારો છે એ નજીકના સમયમાં વાઇબ્રન્ટ નવરાત્રિ ખાતે એ વિજેતાઓ રાજ્યકક્ષાની સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે જશે. જ્યારે વિશ્વ પશ્ચિમીકરણ તરફ વળી રહી છે ત્યારે રાજ્ય સરકાર યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ તરફથી આજે જૂના સમયના અર્વાચીન, પ્રાચીન ગરબાઓ અને રાસ જે જૂના સમયના છે એ આપણી સંસ્કૃતિ જાળવા રાખવા માટે આ એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં જૂના સમયના જે ગરબાઓ થતા હતા એના નીતિ નિયમ મુજબ આ સ્પર્ધા થાય છે અને ટોટલ ત્રીસેક ટીમોએ આજરોજ ભાગ લીધેલ છે.